નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પટેલ દર્શન પીપી સવાણી સ્કૂલ વતી આપ સૌનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરમાં આપણે ધોરણ સાતમાં સ્વાધ્યાય નવ પોઈન્ટ બે કરીશું, બરાબર છે? તો સ્વાધ્યાય નવ પોઈન્ટ બેનો અભ્યાસ કરતાં પહેલાં થોડી વાત કરવાની કે અહીં તમારે સંમેય સંખ્યાના સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર કરવાના છે. ત્યારે તમને જો તમે ગયા સત્રમાં એટલે કે આગળ પહેલાં સેમેસ્ટરમાં અપૂર્ણાંકના સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર તમે શીખી ગયા છે અને એ જો તમને આવડે છે તો તમે સરળતાથી સંમેય સંખ્યાના સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર કરી શકો છો. અને જ્યારે પણ તમારે અપૂર્ણાંક હોય કે સંમેય સંખ્યા હોય એના સરવાળા બાદબાકી કરવાના હોય તો એક વાત તમારે ખાસ યાદ રાખવાની. શું વાત? તો તમારે છેદ સરખા હોવા જોઈએ, બરાબર છે? બંનેના કેવું હોવું જોઈએ? છેદ સરખા હોવા જોઈએ. છેદ સરખા હોય તો જ તમે સરવાળો બાદબાકી કરી શકો અને છેદ સરખા ના હોય તો એને કરવા પડે, એના માટે તમારે લસા લેવો પડે અને છેદ સરખા કરીને તમે દાખલો કરી શકો. ચાલો તો પહેલો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર એક, સરવાળા શોધો. તો આપણે અહીં બે સંમેય સંખ્યાના સરવાળા કરવાના છે. એમાં પહેલું છે પાંચના છેદમાં ચાર વત્તા માઇનસ અગિયારના છેદમાં ચાર. ચાલો તો અહીં તમે જોઈ શકો છો કે અહીં પાંચના છેદમાં ચાર છે વત્તા અહીં માઇનસ અગિયારના છેદમાં ચાર છે, એટલે આપણે એને લખી શકીએ માઇનસ અગિયારના છેદમાં ચાર. તો જુઓ છેદ સરખા છે, તો છેદ સરખા હોય તો તમે સરવાળા બાદબાકી કરી શકો. તો અહીં છેદમાં ચાર, અહીં પાંચ, તો અહીં પાંચ વત્તા શું થઈ જશે? માઇનસ અગિયાર. તમે છેદ સરખા હોય તો અંશનો તમે સરવાળો બાદબાકી કરી શકો, બરાબર છે? તો અહીં પાંચ વત્તા માઇનસ અગિયારના છેદ ના છેદમાં ચાર છે, તો અહીં શું થઈ જશે? પાંચ, અહીં પ્લસ છે, અહીં માઇનસ, એટલે પ્લસ માઇનસ શું થઈ જશે? માઇનસ અગિયારના છેદમાં ચાર. અહીં અગિયારના માંથી પાંચ બાદ થાય તો શું જવાબ આવે? છ. અને કેવા? તો માઇનસ છના છેદમાં ચાર. અહીં ત્રણ દુ છ અને અહીં બે બે ચાર, એટલે માઇનસ ત્રણના છેદમાં બે આવે. તો આ કેવો છે? અશુદ્ધ અપૂર્ણાંક છે, તો એને તમે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકો. તો આપણે ફેરવી દઈએ તો શું થઈ જશે? બે છેદમાં એમના એમ, બે એકા બે વત્તા એક એટલે ત્રણના છેદમાં બે થઈ જાય, એટલે માઇનસ એક પૂર્ણાંક એકના છેદમાં બે એ આપણો જવાબ આવે. અહીં તમે જોઈ શકો છો કે છેદ સરખા હતા એટલા માટે, બરાબર છે? પણ જ્યારે છેદ સરખા ના હોય ત્યારે શું કરવું પડે? આપણે છેદ સરખા કરવા પડે. તો તેવો જ દાખલો આપણે લઈએ બીજો.
તો પાંચના છેદમાં ત્રણ વત્તા ત્રણના છેદમાં પાંચ. તો અહીં જુઓ, છેદ સરખા નથી. છેદ સરખા કરવા માટે આપણે શું કરવું પડે? લસા લેવો પડે. ત્રણ અને પાંચનો લસા શું આવે? તો પંદર. તો અહીં આપણે પાંચ વડે ગુણવા પડે છેદમાં, તો ઉપર પણ પાંચ વડે ગુણવા પડે. અહીં આપણે ત્રણ વડે ગુણવા પડે, તો ઉપર પણ આપણે ત્રણ વડે ગુણવા પડે. તો પહેલાં તો આપણે એના છેદ સરખા કરવા પડે લસા લઈને. તો પાંચું પાંચું પચીસ ના છેદમાં પંદર વત્તા ત્રણ તારી નવના છેદમાં પંદર. તો તમે જોઈ શકો છો કે અહીં છેદ સરખા થઈ ગયા છે. તો આપણે હવે અંશનો સરવાળો બાદબાકી કરી નાખવાનો. તો પચીસ વત્તા અહીં નવ થશે, તો પચીસ અને નવ કેટલા થાય? ચોત્રીસના છેદમાં પંદર થાય. તો આને પણ તમે અશુદ્ધ અપૂર્ણાંક હોવાથી આને તમે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકો. તો શું થશે? પંદર દુ ત્રીસ થઈ જાય વત્તા ચાર, એટલે બે પૂર્ણાંક ચારના છેદમાં પંદર આપણો જવાબ આવે. બરાબર છે? તો આ રીતે તમારે જ્યારે પણ એના છેદ સરખા હોય તો ડાયરેક્ટ તમે એના સર અંશના સરવાળો બાદબાકી કરી શકો, અને છેદ સરખા ના હોય તો છેદ સરખા કરવા પડે, લસા લઈને છેદ સરખા કરવા પડે. બાકીના દાખલા તમે જાતે સ્વપ્રયત્ન કરી જોજો. અહીં માઇનસ બેના છેદમાં ત્રણ વત્તા જીરો છે, તો એનો જવાબ તો શું આવશે? માઇનસ બેના છેદમાં ત્રણ જ આવશે, કારણ કે જીરોનો સરવાળો કોઈની પણ સાથે કરો જવાબ શું આવે? એ સંખ્યા જ આવે. કેમ? કારણ કે અહીં ધારો કે છેદમાં એક હતા, લસા આપણે એક અને ત્રણનો ત્રણ આવે, તો અહીં ત્રણ વડે ગુણવા પડે, અહીં પણ ત્રણ વડે ગુણવા પડે, તો અહીં તો શું થઈ જશે? જીરો. તો માઇનસ બે વત્તા જીરોના છેદમાં ત્રણ, તો શું જવાબ આવે? એ જ માઇનસ બેના છેદમાં ત્રણ આવે. ચાલો, એના પછી આગળનો દાખલો જોઈએ આપણે. આગળ છે માઇનસ બે પૂર્ણાંક એકના છેદમાં ત્રણ વત્તા ચાર પૂર્ણાંક ત્રણના છેદમાં પાંચ. ચાલો, તો અહીં પણ એ જ આપણે શું કરવાનું છે અહીં? તો અહીં પહેલાં તો આપણે આને શું અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવાનો. તો અહીં આનો ગુણાકાર અને ગુણાકાર સાથે આનો સરવાળો ઉપરનો, તો માઇનસ એમના એમ, ત્રણ દુ છ વત્તા એક એટલે સાતના છેદમાં ત્રણ, અહીં વત્તા ચાર પંચા વીસ એટલે અહીંયા આનો ગુણાકાર વત્તા આનો સરવાળો, તો ચાર પંચા વીસ ને ત્રણ ત્રેવીસના છેદમાં પાંચ. તો જુઓ, અહીં પણ આપણે લસા લેવો પડે. લસા શું આવે? પંદર. તો અહીં પાંચ વડે ગુણવા પડે તો પંદર થાય, તો ઉપર પણ પાંચ વડે. અહીં ત્રણ વડે ગુણવા પડે તો છેદ પંદર થાય, તો અહીં પર ત્રણ વડે ગુણવા પડે, તો અહીં થઈ જશે સાત પંચા પાંત્રીસ, માઇનસ પાંત્રીસના છેદમાં પંદર વત્તા અહીં થઈ જશે, અહીં ત્રણ વડે ગુણવાના છે તો ત્રેવીસ ગુણ્યા ત્રણ તમારે કરવા પડે, અને એ જે જવાબ આવે છેદમાં પંદર. તો જુઓ છેદ કેટલા છે? છેદ સરખા થઈ ગયા પંદર પંદર. જો છેદ સરખા થઈ જાય તો તમે એનો સરવાળો બાદબાકી કરી શકો. તો અહીં તમે જોઈ શકો છો કે ત્રેવીસ ગુણ્યા ત્રણ છે, તો ત્રેવીસ ગુણ્યા ત્રણ કેટલા થઈ જશે? ઓગણસિત્તેરના છેદમાં પંદર. એટલે અહીં છેદ સરખા છે એટલે શું થશે? છેદ કોમન આવી જશે. અહીં માઇનસ પાંત્રીસ વત્તા ઓગણસિત્તેર, નિશાની અલગ અલગ, પ્રક્રિયા બાદબાકીની, મોટામાંથી નાનું બાદ થાય તો ઓગણસિત્તેરમાંથી પાંત્રીસ બાદ થાય તો કેટલો જવાબ આવે? ચોત્રીસના છેદમાં પંદર. બરાબર, નિશાની મોટી સંખ્યાની એટલે પ્લસ આવશે. આને પણ આપણે શેમાં ફેરવી શકીએ? મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકીએ, કારણ કે આ અશુદ્ધ અપૂર્ણાંક છે. તો આને આપણે પંદર દુ ત્રીસ વત્તા ચાર એટલે બે પૂર્ણાંક ચારના છેદમાં પંદર જવાબ આવે. એટલે સરવાળા કરતી વખતે હંમેશા યાદ રાખવાનું કે છેદ સરખા આવવા જોઈએ. ચાલો, ત્યારબાદ છે બાદબાકી. તો બાદબાકીમાં પણ આ જ વસ્તુ તમારે ફોલો કરવાની છે, છેદ સરખા કરવાના. ચાલો, તો પહેલું તમે જાતે કરજો, આપણે બીજો દાખલો કરીએ. તો અહીં પાંચના છેદમાં ત્રેસઠ ઓછા માઇનસ છના છેદમાં એકવીસ, એટલે હું અહીં ડાયરેક્ટ લખું છું માઇનસ છના છેદમાં આખાના છેદમાં એકવીસ. તો અહીં છેદ સરખા કરવા માટે શું કરવું પડે? તો અહીં આપણે એકવીસ અને ત્રેસઠનો લસા લેવો પડે. એકવીસ અને ત્રેસઠનો લસા શું આવે? તો ત્રેસઠ. તો અહીં ત્રેસઠ તો છે જ છેદમાં, તો અહીં આપણે ખાલી ત્રેસઠ કરવા પડે. એટલે અહીં ત્રણ વડે ગુણવાના, અહીં પણ તમારે ત્રણ વડે ગુણવા પડે. તો ત્રેસઠ લસા આવી જાય. તો અહીં પાંચના છેદમાં ત્રેસઠ માઇનસ છ તારી અઢાર, એટલે માઇનસ અઢારના છેદમાં ત્રેસઠ. ચાલો, છેદ સરખા થઈ ગયા એટલે પાંચ, અહીં છેદમાં કોમનમાં છેદ લખી દેવાય ત્રેસઠ. અહીં માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ, એટલે પ્લસ અઢાર. તો અઢાર વત્તા પાંચ કેટલા થાય? ત્રેવીસના છેદમાં ત્રેસઠ. તો જુઓ, અહીં પણ આપણે સરવાળાની જેમ અહીં પણ એ જ પ્રોસેસ આપણે કરવાની છે, છેદ સરખા કરવાના. ચાલો, આગળ એક દાખલો જોઈએ. માઇનસ બે પૂર્ણાંક એકના છેદમાં નવ ઓછા છ. તો અહીં જુઓ, આ મિશ્ર અપૂર્ણાંકમાં છે તો એને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવાનું. તો આ બેનો ગુણાકાર, આની સાથે સરવાળો, તો નવ દુ અઢાર વત્તા એક એટલે શું થઈ જશે? ઓગણીસના છેદમાં નવ. પણ કેવા આગળ માઇનસ, એટલે માઇનસ ઓગણીસના છેદમાં નવ. આ છ સંમેય સંખ્યા છે, છેદમાં એક હોય, બરાબર છે, કંઈ ના હોય તો તો એક અને નવનો લસા શું આવે? નવ. તો અહીં નવ વડે ગુણવા પડે છેદ સરખા કરવા, અહીં પણ ઉપર નવ વડે ગુણવા પડે. તો અહીં માઇનસ ઓગણીસના છેદમાં નવ ઓછા નવ છંગ ચોપન, તો માઇન ચોપનના છેદમાં નવ. છેદ સરખા થઈ ગયા એટલે માઇનસ ઓગણીસ ઓછા ચોપન છેદમાં નવ. તો શું થાય? નિશાની સરખી, સરવાળો થાય તો તોતેર, પર કેવા આગળ માઇનસ તોતેરના છેદમાં નવ. આને પણ આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકીએ. નવ અઠ્ઠા બોતેર થાય, ઉપર એક વત્તા એક કરીએ તો તોતેરના છેદમાં નવ થાય, તો માઇનસ આઠ પૂર્ણાંક એકના છેદમાં નવ આપણો જવાબ આવે. ત્યારબાદ છે સંમેય સંખ્યાના ગુણાકાર. તો ગુણાકાર કરતી વખતે શું ધ્યાનમાં રાખવાનું? તો અંશ અંશનો ગુણાકાર કરવાનો અને છેદ છેદનો ગુણાકાર કરવાનો, બરાબર છે? તો અહીં પણ તમારે ધ્યાન રાખવાનું છે એક જ કે અંશ અંશનો ગુણાકાર અને છેદ છેદનો ગુણાકાર. તો નવના છેદમાં બે ગુણ્યા માઇનસ સાતના છેદમાં ચાર છે, તો અંશ અંશનો ગુણાકાર તો નવ ગુણ્યા માઇનસ સાત અને છેદમાં બે ગુણ્યા ચાર, તો નવ ગુણ્યા માઇનસ સાત એટલે માઇનસ ત્રેસઠના છેદમાં કેટલા આવે? આઠ આવે, ચાર દુ આઠ, બરાબર છે? તો આને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકીએ. માઇનસ તો એમના એમ રહે, છેદમાં આ છેદ પણ સરખા રહે, તો આઠ સત્તા છપ્પન વત્તા સાત એટલે સાત પૂર્ણાંક સાતના છેદમાં આઠ જવાબ આવે. તો બસ એક જ વસ્તુ યાદ રાખવાનું છે, અંશ અંશનો ગુણાકાર અને છેદ છેદનો ગુણાકાર જે રીતે આપણે અપૂર્ણાંકના ગુણાકારમાં કરતા હતા, બરાબર? તો જુઓ અહીં પણ અંશ અંશનો ગુણાકાર ત્રણ ગુણ્યા બે છેદમાં અગિયાર ગુણ્યા પાંચ એટલે ત્રણ દુ છના છેદમાં અગિયાર પંચા પંચાવન. આ શુદ્ધ અપૂર્ણાંક છે એટલે એને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકીએ નહીં. ત્યારબાદ છે ત્રણના છેદમાં માઇનસ પાંચ ગુણ્યા માઇનસ પાંચના છેદમાં ત્રણ. અહીં પણ અંશ અંશનો ગુણાકાર અને છેદ છેદનો ગુણાકાર કરવાનો. તો જુઓ અહીં અંશ અને છેદમાં જે ઉડે છે તેને આપણે ઉડાવી દઈએ, ત્રણ ત્રણ સરખા એ ઉડી જાય, માઇનસ પાંચ માઇનસ પાંચ ઉડી જાય, તો જવાબ શું આવે? એક જવાબ આપણો આવે. તો આ રીતે ખાલી ગુણાકારમાં તમે જે અપૂર્ણાંકમાં શીખી જ ગયા છો, અંશ અંશનો ગુણાકાર અને છેદ છેદનો ગુણાકાર કરવાનો. ચાલો ત્યારબાદ છે ભાગાકાર. કોના? તો અપૂર્ણાંકોના. તો અહીં તમારે શું ધ્યાન રાખવાનું છે? તો સૌપ્રથમ તો જે પહેલી સંખ્યા હોય એને એમને એમ લખી દેવાની, ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરી નાખવાનો અને જે બીજી સંખ્યા છે એનો વ્યસ્ત તમારે કરી નાખવાનો. તો ચાલો જોઈએ જે રીતે અપૂર્ણાંકના ભાગાકારમાં કરતા હતા તે. તો અહીં માઇનસ ચાર ભાગ્યા બેના છેદમાં ત્રણ, તો શું થશે અહીં? માઇનસ ચાર એમના એમ, ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરી નાખવાનો અને આ બેના છેદમાં ત્રણનો વ્યસ્ત એને ઉલટાવી કાઢવાનો એટલે ત્રણના છેદમાં બે. પછી ત્યારબાદ અંશ અંશનો ગુણાકાર અને છેદ છેદનો ગુણાકાર, અહીં છેદમાં બે તો બે બે ચાર, એટલે જવાબ શું આવે? માઇનસ બે ગુણ્યા ત્રણ એટલે માઇનસ છ જવાબ આવે. ત્યારબાદ છે માઇનસ એકના છેદમાં આઠ ભાગ્યા ત્રણના છેદમાં ચાર. તો જુઓ, માય અહીં માઇનસ એકના છેદમાં આઠ પહેલું જે સંખ્યા છે એને એમને એમ રવા દેવાની, ભાગાકાર છે એની જગ્યાએ ગુણાકાર, ત્રણના છેદમાં ચારનો વ્યસ્ત શું થાય? તો ચારના છેદમાં ત્રણ. ત્યારબાદ તો આપણે એક જ જે પ્રોસેસ ગુણાકારમાં કરીએ, અંશ અંશનો ગુણાકાર ભાગ્યા છેદમાં છેદ છેદનો ગુણાકાર. તો અહીં ચાર દુ આઠ થઈ જાય, એટલે શું આવે? માઇનસ એકના છેદમાં છ જવાબ આપણો આવે. બરાબર છે? ચાલો, ત્યારબાદ આપણે એક લાસ્ટ દાખલો જોઈએ. બધી જગ્યાએ એક જ આપણે રીત કરવાની છે. ત્રણના છેદમાં તેર ભાગ્યા માઇનસ ચારના છેદમાં પાસઠ. ચાલો, આ પહેલું પહેલી જે સંખ્યા છે એને એમને એમ લખો, ત્રણના છેદમાં તેર, ભાગાકારની જગ્યાએ ગુણાકાર, માઇનસ ચારના છેદમાં પાસઠનો વ્યસ્ત શું થાય? તો માઇનસ પાસઠના છેદમાં ચાર. આપણને ખબર છે કે અહીં હવે આપણે અંશ અંશનો ગુણાકાર અને છેદ છેદનો ગુણાકાર, બરાબર છે. અહીં આપણે અંશ અને છેદમાં કંઈ ઉડે છે એને ઉડાવી દઈએ. તેર પંચા પાસઠ, આ માઇનસ પાંચ છે એ પણ ધ્યાનમાં રાખવાનું. તો અહીં શું થઈ જશે? ત્રણ ગુણ્યા માઇનસ પાંચ એટલે માઇનસ પંદર, છેદમાં ચાર બચે છે એટલે ચાર. આને આપણે અશુદ્ધ અપૂર્ણાંક હોવાથી મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકીએ. આ માઇનસ એમના એમ, છેદમાં ચાર એમના એમ, ચાર તારી બાર વત્તા ત્રણ, ત્રણ પૂર્ણાંક માઇનસ ત્રણ પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર અહીં આવે. એટલે હંમેશા સંમેય સંખ્યા હોય કે અપૂર્ણાંક હોય તો એ બંનેના જ્યારે સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર કરવાના હોય તો અમુક નિયમો યાદ રાખવાના. જ્યારે સરવાળા બાદબાકી કરવાના હોય ત્યારે તમારે એના છેદ સરખા છે કે નહીં તે જોવાના. જો છેદ સરખા હોય તો તમે અંશની સરવાળો બાદબાકી કરી શકો છેદને કોમનમાં લખીને. ના હોય તો એ છેદ સરખા કરવા પડે, શું કરીને? લસા લઈને. ત્યારબાદ તમારે છેદ સરખા હોય, છેદ સરખા થઈ જાય એટલે તમારે છેદમાં છેદ લખી, કોમન છેદ લખીને તમારે ઉપર અંશના સરવાળા બાદબાકી કરી શકો. ગુણાકારમાં ધ્યાન રાખવાનું કે અંશ અંશનો ગુણાકાર કરવાનો ઉપર અને છેદમાં છેદ છેદનો ગુણાકાર કરવાનો. અને ભાગાકારમાં તમારે યાદ રાખવાનું કે પહેલી સંખ્યા છે એને એમને એમ લખી દેવાની, ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરવાનો અને જે બીજી સંખ્યા છે એનો વ્યસ્ત કરી નાખવાનો. અને ત્યારબાદ આપણે ગુણાકારની પ્રક્રિયાથી આખું સાદુરૂપ આપી દેવાનું. બરાબર છે? તો ચાલો, આજના વિડીયોમાં બસ આટલું જ. આગળનો અભ્યાસ આપણે આપણા નેક્સ્ટ વિડીયોમાં કરીશું. Thank you. જય હિન્દ.